માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો તમે બધા? મજામાં જ છો? તો સ્વાગત છે તમારો મારા નવા બ્લોગમાં. તો આજે છે દિવાળી અને અમારે જો બહારમાં પપ્પાની ફટાકડા લાવ્યા છે, એટલે હાલો આપણે ત્યાં જઈએ જોવા.
કેટલા? છેતરી દો તને.
મોહિતભાઈ, કેવા કેવા ફટાકડા લાવ્યા?
દે તને.
સકલી, ટાઈસો, પતડિયા, દાડમ, બીડી બોમ્બ, પછી આ આવડા ફૂટે દાડમ, પછી લાલ ટેટા, પછી ફૂલઝર, મરસી બોમ્બ, દોરી.
શેકલી બોમ્બ.
એવું બધું.
ફૂલખણી.
તારા ફટાકડા કયા છે?
આવડા.
આ માનું ના.
આ એટલા.
આ મારું ના, મારા, આ મોહિતના.
ઈ પપ્પાના.
પાંચ પત્ની.
તો બધા તારા બે ભાઈને ફોડવાના હતા.
આ જરા હતા.
પણ બે ભાઈને ફોડવાના હોય ને. અને મારા ભલા. અહીંયા કાઢ ને એટલે એક અમારે. એક કાઢ ને. મસીરો.
ડબલ ધડાકા.
એલા.
મોહિત લઈ દે તો.
એક હેઠે ફૂટે ને એક માથે ફૂટે.
એ કાપી જોઈશે, દસ થઈ જાય. લાલ ટેટા ભૂલી ગયા.
લાલ ટેટા મારે જોઈને ફોડવાના છે. બીડી બોમ્બ.
ભાઈ હરખાઈ જાય, એના ફટાકડા ભરવા માંડ્યા હવે. ફટાકડાને હું જોઈને બી આવશે ઘરમાં અને હવે રોંઢે મળીએ, કારણ કે ત્યારે પૂરીને એવું બનાવવાનું છે. ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે જો કાલ ધોકો છે એટલે કાલે આપણે પૂરીને એવું બનાવવાનું રાખવાનું છે અને આજ આપણે બનાવવાનું છે ગુલાબજાંબુ. એટલે જો આપણે ગુલાબજાંબુ બનાવવાનો લોટ લઈ લીધો છે અને આપણે આખો નાખી દઈએ આમાં. ગુલાબજાંબુ જેને ભાવતા હોય ને કમેન્ટમાં કહેજો.
એ મને ભાવે.
આવો એનો લોટ છે અને આને આપણે છે ને દૂધમાં લોટ બાંધી દેવાનો છે અને જેમ બને ને એમ લોટ ઢીલો રાખવાનો છે. હું કહું ત્યાર પછી બંધ કરતું જવાનું, કરી દે ત્યારે ઓલો ઓલો આવે ને નાખે બંધ. હવે આપણે જો દૂધમાં લોટ બાંધવાનું ચાલુ કરી દીધું છે, એટલે તમે આખો વિડીયો જોવાનું ભૂલતા નહીં, કેવી રીતના આમ ગુલાબજાંબુ બનાવી તમને કે. જેમ બને ને એમ લોટ ઢીલો રાખવાનો.
આપણે જો હવે લોટ બાંધી લીધો છે, એટલે આને છે ને આની ઉપર હવે ભીનું કપડું રાખીને અને આપણે 5થી 10 મિનિટ સુધી આમનામ રાખવાનું છે, એટલે મસ્ત લોટમાં કૂણવાઈ જાય. એટલે આપણે પહેલાં બનાવી લેવું સાહણી. એટલે તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હાલો, તો હવે આપણે ગેસ ચાલુ કરી દઈએ અને આપણે આમાં નાખવાની છે એક વાટકો ખાંડ. એટલે આપણે જેટલી ખાંડ નાખીને એટલું થોડુંક પાણી નાખવાનું છે, એટલે આપણે એક વાટકો પાણી નાખી દઈએ. એટલે જો આપણે સાણી થવા મૂકી દીધી છે, એટલું મીડિયમ ફ્લેમમાં રાખવાનું.
કેવું આવે હોય.
હવે આપણે 5-10 મિનિટ અને સાહણી થવા દેવાની છે. આમાં નાખશું આપણે કેસર, અને હલાવી નાખશું. ખાંડ ઓગળે અને મિક્સરમાં સારી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે હલાવીશું. આપણી સાણી જો મસ્ત થઈ ગઈ છે, એટલે આપણે ઓલો લોટ બાંધેલો છે ને, હવે આપણે એને ગોળિયા કરી લેવાના છે. એટલે હાલો આપણે જઈ લોટ બાંધ્યો ને ત્યાં. હવે જો આપણો લોટ બંધાઈ ગયો છે, મસ્ત કૂણવાઈ ગયો છે, એટલે આપણે એને હવે નાની નાની ગોળીઓ કરી લેવું. એટલે જો એવડી એવડી લોટ લઈને એવડી એવડી ગોળીઓ કરવાની છે.
એવડી એવડી આપણે ગોળીઓ કરી લેવું, એટલે બધી ગોળીઓ એવડી કરી લઈએ હવે. બંધ કરી દે.
ભાગ મારે ને એટલા બનાવશે.
બોલા નાની નાની કરો.
એ મોહિત, અરે ભાઈ.
તો હવે આપણે તેલ આવી ગયું છે, એટલે આપણે એક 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 કરતા ગોળીઓ નાખી દઈએ તળવા. હવે આપણે એક ઘાણ સડીને કમ્પ્લીટ થઈ ગયો છે, મસ્ત કાળા કાળા જાંબુ. એટલે હવે આપણે આ બાજુ સાણી ગરમ કરવા મૂકી હતી, એમાં આપણે ડાયરેક્ટ નાખી દઈશું અને આપણે બીજા ગુલાબજાંબુ નાખી દઈશું એક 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 કરી.
બોલ, ઘી નીકળી ગયું.
એટલે જો આપણે ગુલાબજાંબુ બનાવી નાખ્યા છે અને આને આપણે મૂકી દઈશું ઘડીક વખત ફ્રીજમાં, એટલે ઠંડા મસ્ત થઈ જાય. તો જો અમે ગુલાબજાંબુને બનાવી નાખ્યું છે અને હવે જો અત્યારે મોહિતભાઈની બહાર ફટાકડા ફોડે છે, એટલે આપણે જઈ બહાર જોવા. જો મોહિતભાઈની ફટાકડા ફોડે છે.
થોડી ખાય રવિ, હું કાઢી આવું છે સપલા. થોડી ખાય નહીં રે. આવો આગળ. માના બે ફૂલઝર કરું કે
બાપા, મને બીવાઈ ગયું.
તો મને કોક આવે.
મારો મોહિતભાઈ ગયા છે હવે. હું જગાવે કોને ખબર.
લાલ, એ લાલ.
ના, લાલ ફૂલકણી જગવી સન્નાએ.
કોની છે ને ફૂલ ફૂલ?
મોહિત, આ ગોવી આવજો. મોહિત, આ ગોરે છે, ફૂટ છે. હા ભાઈ, દાસ બહુ તરત ચડી જાય. હા, જો ડબલ ધડાકા દાડમ ને.
ફૂટશે હો ને દાડો.
લે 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 લે.
આ ગોળે દાડમ ફૂટશે ઓલો. એનો ફૂટ્યું.
કેમ ના ફૂટ્યો હે રવિ?
યસ, લો આમ છે.
મેં તો ના નાખ્યો, મેં કે નહીં ધ્યાન.
આને હવે
એ પૂરી હતી.
ઓલો ફૂટ્યો કેમ નહીં?
હા.
એ તો ડબલ ધડાકા નથી, કેમ ના ફૂટ્યો?
મમ્મી બોલા જાની બેન.
અમારા રવિભાઈ એવું કંઈક કરવા ગયા છે. હું કયો ફટાકડો ફોડે કોને ખબર. અમારા માનુબેન કરે છે દાડમ.
હું ભૂરિયા નહીં, એ જઈગું નથી હજી.
જઈગુ.
એ જઈગુ ના.
માનું દાડમ, માન તો દાડમ છું નથી હો.
તો લઈ આવ પાછી.
લઈ આવું નથી, ત્યાં ના જગવી દે પાછું.
પછી પછી જગવી દે, હમણાં નહીં હવે. હવે બીજું એક ફોડ મસ્તીનો.
મોહિત, સ્કાય શોટ ફોડ ને, સ્કાય શોટ ફોડ ને.
પછી ઘડી કોને લ્યો પછી આવી જશે તો સારું.
તો રવિને ક્યાં ફોડે?
કેટલા બાકી છે હવે? ઓહો, મરસીડા. હજી લાલ ટેટા બાકી છે.
આ લાલ ડેડો મને કોઈ આપ્યો નહીં.
બીડી બોમ્બ, આ બીડી બોમ્બ હું જગું પહેલે વાર.
આલે છે ને.
બીડી બોમ્બ નથી જગાવો, મને બીક લાગે.
અડધું કેક કપાય.
આ બાજુ ન આવવા દેતી.
હું પહેલી વાર જગું. એ કેમ જગવાનું આની કહેતા?
બે હોય એ બાજુથી જગાય.
પીળું છે.
આમ આમ ઓલા પર દીવા પાસે વૈસા જા.
પીળું જ નથી આમ. આમ નાખ માનું નહીં.
અરે તો પાસે પાસે આવી ગયા.
આ માનું પણ.
લઈ જતો હતા.
મારું ઉતર મારી હો.
સોના મારા તો લાય. એ જાડુ.
જગતા નથી મારું વિના તો.
માનો ના તો સુરસુરિયા થઈ જાય.
મારો ઓલા તો બીડી ઓલા તો
જગાતી નહીં. અરે આ ગુના.
પૂરા.
હાલ તું જગા, તું જગા, હાલ હાલ.
જો રવિભાઈ કરે છે દાડમ.
બસ માંડે. કાકા દે બસ.
થાય માં રવિ.
અરે મને આ જેવામાં
અરે મારે મને જો દાડમ આ કટાઈ પેલા.
ઉભા મારી આ ગયા તો મને દેખાવા તો
રવિ આયા તો મને કરવા દે તો લાઈ દે.
મને દેખાવા દે તો ઉભા.
આલે રવિ આમ
એ માં રવિ.
હવે મને થઈ ગયું લે. રેવા દે ને આલે.
એમાં જગાડે લાઈટ હતી દાડ્યો.
માનો બેને જો દાડમ કર્યો મહિદા બાજુ એ.
ફૂટે એવું દાડમ હતું ને.
એ બહુ મોટું થાય.
ગાડી આવે.
પૂરો પૂરો જો ફટાકડા ફોડે, દોર્યું તરત ઓલું કરે. ભમછા કાઢી પેટ.
પછી મને દેજે. બાપુ પાછું લઈ જતા. ચપલા પહેરી લે. હું કાઢી આવ્યો હું ચપલા. હોય તેમ લાવ્યું કહું. મને બે.
માનો આ કેવી થા.
એમ
સ્કાય શોટ ફોડ ને મોહિત.
ઘડે ખાય હું પડેલા.
એ તતડિયો.
આવ્યું જગી ગયો. મને બે જાવ.
એ બાબા, હે પગ પાસે આવ્યું.
આયા આયા.
હું આવું, હું આવું.
ના.
માથે ન ગયું.
માનું બનાવી.
આ બાબા, મારે માનો ફોડે ડોહી.
મારું યાર હું તું હા આમ ના કરું તો ના. હા હા, મને ખબર છે.
આ તો મફત માલ મળી ગયો.
ઈ હું છે માનું અલા.
હે.
બાધોમાં બાધોમાં.
માનો બીવે કેટલી?
હાલો સ્કાય શોટ. હાલો માન.
સ્કાય શોટ પર.
વ્હાઈટ કાઢ.
માનો એવી ઓલો સ્કાય શોટ પડે છે.
મારું આવી જા. આ અગરબત્તી છે. આમ અગરબત્તી છે, આમ આહે જા. મેરે તુમ્હારે સબ કે લીએ. અગરબત્તી આ છે, આમ કૂદો.
આ કેક છે.
માનું સ્કાય શોટ આખો મેકાય. ફટાકડા આવશે તો સારા આવ્યા નથી. કોરના આવેલા છે.
લે દે દો. પણ ઝઘડો ઘડી પર રાખ. આ ત્યાં જાઉં છું તઈ.
ઘણી લાવો.
માખું રહેજે. મમ્મીનો ફોન આવી છે લાડ લાડ.
આ છે ને.
હા.
આને લાઈ તો રહી ભાઈ.
તને દેખાતું નથી? નાના ઠેકડા મારજે મય. ફાઇનલી અમે ફટાકડાને ફોડી લીધું છે અને વૈયા છીએ હવે ઘરે. અને અમે તો જો આવી દિવાળી કરીએ છીએ, તમને કેવી લાગે એ કમેન્ટમાં કહેજો. અને મારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.